DNTV, a leading local news channel of Vadodara.
SMS hospital દ્વારા રોબોલ્યુશન જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર વડોદરા શહેર ખાતે શરૂ કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં પ્રથમ વખત ફૂલી ઑટોમેટેડ રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર વડોદરા ખાતે શરૂ થશે. વડોદરા શહેરની ખાનગી હોટેલ ખાતે એસએમએસ હોસ્પિટલ દ્વારા રોબોલ્યુશન જોઈન્ટ રિપ્લેસમેન્ટ રોબોટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં વડોદરા શહેરના તેમજ બહારથી આવેલા મોટાભાગના ડોક્ટરોએ ભાગ લીધો હતો. રોબોલ્યુશન જોઈન્ટ રિપ્લેસમેન્ટ, જેમાં તમામ joint રિપ્લેસમેન્ટ surgery automatic robot દ્વારા સક્સેસફુલી કરવામાં આવશે. હોસ્પિટલમાં કુલ 75 બેડની સુવિધા હાલ ઉપલબ્ધ છે, જેમાં ડાયાલિસિસ સેન્ટરના છ બેડનો પણ સમાવેશ થાય છે. હેપા ફિલ્ટર સહિતના ચાર એડવાન્સ ઓપરેશન થિયેટરની સાથે 14 એડવાન્સ આઈસીયુ આઇસોલેશન બેડની પણ સુવિધા દર્દીઓ માટે ઉપલબ્ધ છે. ક્યુવિસ ભારતનો પ્રથમ સંપૂર્ણ સ્વયંસંચાલિત જોઈન્ટ રિપ્લેસમેન્ટ રોબોટ છે, જેના દ્વારા સમગ્ર જોઈન્ટ રિપ્લેસમેન્ટની સારવાર એસએમએસ હોસ્પિટલમાં દર્દીઓને મળશે. રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટના ફાયદા પણ ઘણા છે, જેમ કે ન્યૂનતમ દુખાવો, ન્યૂનતમ હાડકાની ખોટ, વધુ ઘટક ચોકસાઈ, શસ્ત્રક્રિયા શરૂઆતના કલાકોમાં જ ચાલુ, ન્યૂનતમ રક્ત નુકસાન, જોઈન્ટ્સનું વધુ સારું સંભાળ, સંયુક્ત જીવન અવધિમાં વધારો, પુનઃપ્રાપ્તિનો ઝડપી સમય વગેરે. મધ્ય ગુજરાતમાં પ્રથમ વખત ફૂલી ઑટોમેટેડ રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર વડોદરા શહેરમાં શરૂ કરવામાં આવતા હર્ષની લાગણી અનુભવી રહ્યા છે તેમ સંચાલકે જણાવ્યું હતું.
મારા પિતાશ્રી શ્રી ઉર્મેશભાઈ ગાંધી is pioneer and founder of SMS Hospital. એમના વિચારથી અમને એમણે વિચાર આપ્યો કે એક હોસ્પિટલ, એક સેવાભાવી રીતે આપણે હોસ્પિટલ સ્ટાર્ટ કરીએ. સો અમે સ્ટાર્ટ કર્યું October 2nd, 2022. એટલે દોઢ વર્ષથી અમે બસ we serve to society. So અમારી ટેગલાઇન છે કે we provide luxury and affordable કે rate, so because your life matters.
એક નવું અદ્યતન મશીન સાથે તમે આવ્યા છો, શું કહેશો? તમારા જે પેશન્ટો આવે છે એમને લઈને શું કહેશો?
બસ, અમારો એમ એ જ રહેશે કે લક્ઝરી આપીશું એફોર્ડેબલ રેટમાં અને એક ન્યૂ ટેકનોલોજીથી અમે સારવાર કરીશું.
એસએમએસ હોસ્પિટલ એ માણેજા ક્રોસિંગ પાસે મકરપુરા વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, 75 બેડની હોસ્પિટલ, જે છેલ્લા દોઢ વર્ષથી કાર્યરત છે. આ હોસ્પિટલ સેવાના ભાવ તરીકે છેલ્લા દોઢ વર્ષથી બરોડાની જનતાને તમામ પ્રકારના મલ્ટી સ્પેશિયાલિટી રોગો માટેની સારવાર આપી રહ્યું છે. હવે આ સાથે ઓર્થોપેડિક વિભાગમાં એક નવી પહેલ તરીકે એસએમએસ હોસ્પિટલ આ વખતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેનો ફૂલ્લી એક્ટિવ ક્યુવિસ રોબોટ સિસ્ટમ લઈને આવી રહી છે. આ રોબોટ આજે 3 માર્ચથી અમારી હોસ્પિટલ એસએમએસ હોસ્પિટલમાં લોન્ચ થઈ રહ્યો છે અને આનો લાભ અમે બરોડા જનતાને અને સમગ્ર ગુજરાતને આપવા માગીએ છીએ.
આજે ભારતભરની અંદર જે વિકાસ અને ક્રાંતિની વાતો થઈ રહી છે, પરંતુ એ સાકાર થઈ રહી છે કે આજે જ્ઞાન અને વિજ્ઞાન એવી સીમા પર પહોંચ્યું છે કે જેનાથી દરેક વ્યક્તિને ખૂબ સુંદર રીતે એનો લાભ મળી રહ્યો છે અને સમસ્યાઓ દૂર થઈ રહી છે. તો આજે આપણા ગુજરાતની અંદર, ખાસ વડોદરાની અંદર આજે રોબોટિકનો જે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો કે જે લોકોને સરળતાથી એમના ઓપરેશનો થઈ શકે અને સહજ રીતે એ વ્યક્તિને આ જે મુશ્કેલી છે એમાંથી દૂર થાય. પરંતુ દરેક હોસ્પિટલનો એક જ હેતુ હોય છે કે સેવાનો, અથવા સેવા અને સાથે સાથે પોતાનું કર્તવ્ય હોય છે કે પૈસો પણ કમાવો. તો દરેક હોસ્પિટલ સેવા માટે જ છે, પણ હું આ એસએમએસ હોસ્પિટલ માટે એવું તો કહીશ જ કે એસએમએસનો મારી દ્રષ્ટિમાં સેવા માટેનો સંકલ્પ માત્ર સેવા માટેનો સંકલ્પ, એનું નામ SMS છે. અને ખરેખર આ જે શબ્દ અને આ નામ મેં એટલા માટે વિચારીને આપ્યું છે મારી દ્રષ્ટિમાં કે અત્યારે આ હોસ્પિટલની અંદર જે ગાયનિક વિભાગ છે, પ્રસૂતિ વિભાગની અંદર જે બાળકીઓ જન્મ છે એ માતાને કોઈ પણ જાતની નિઃશુલ્ક ફીથી એની ડિલિવરી કરવામાં આવે છે. તો એક માત્ર એક જ સૂત્રને મેં ધ્યાનમાં રાખીને સેવા માટેનો સંકલ્પ આ હોસ્પિટલનું મારી દ્રષ્ટિમાં નામ આપ્યું છે. અને એ સિવાયના અમારા ડૉક્ટર સાહેબ, અમારા મેડમ ડૉક્ટર સાહેબ એ વગેરે સેવાના કાર્યો કરવાના જ છે, અત્યારે કરી રહ્યા છે અને એનો દરેક વ્યક્તિ લાભ લે કે સેવા અર્થ દરેક હોસ્પિટલ પણ આને તો સિદ્ધ કરી બતાવ્યું છે. તો મારે આ નવી જે આ એમની જે વિજ્ઞાનની પદ્ધતિથી જે આજે થવાનું છે એના માટે મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. હનુમાનજીની મારી પ્રાર્થના છે કે દરેકને આવી સફળતા આપે અને જે પણ દર્દી હોય એનું દર્દ ભૂલાઈ જાય એવી ક્રિયા અમારા ડૉક્ટર સાહેબ કરે અને દરેકને આનંદ આવે. એવું ના લાગે કે હું હોસ્પિટલમાં છું, પણ એવું લાગે કે હું પોતાના ઘરમાં જ છું. સર્વને જય સિયારામ.